દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે વહેલી સવારે 7 અમદાવાદીઓના કાળ. શામળાજી પરત ફરતા હિંમતનગર હાઈવે પર ટેલરની પાછળ ઇનોવા ઘૂસી, ગેસ કટરથી પતરા કાપી લાશોને બહાર કાઢી. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર પાસે આજે વહેલી સવારે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. હાઈવે પર એક કાર ટેલરના પાછળના ભાગમાં ઘૂસી જતા 7 લોકોના ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યા હતા, જ્યારે અન્ય એકની હાલત પણ ગંભીર છે. કારમાં સવાર તમામ યુવકો અમદાવાદના રહેવાસી હતા અને તેઓ શામળાજી તરફથી અમદાવાદ જઈ રહ્યા હતા. અકસ્માત એટલો ગંભીર હતો કે ઇનોવા કારનો કચરઘાણ નીકળી ગયો હતો અને કારની અંદર લાશો ફસાઈ ગઈ હતી, જેના કારણે ગેસ કટરથી કારના પતરા કાપી લાશોને બહાર કાઢવી પડી હતી. હિંમતનગરમાં સરકારી જીન નજીક આજે વહેલી સવારે અકસ્માત સર્જાયો હતો, જ્યાં શામળાજી તરફથી અમદાવાદ આવતી કાર ધડાકાભેર એક ટેલરના પાછળના ભાગમાં ઘૂસી ગઈ હતી, જેના લીધે હાઈવે પર અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. હાલમાં એકની હાલત ગંભીર છે, જેની સારવાર ચાલી રહી છે. ઘટનાની જાણ થતાં જ હિંમતનગર પોલીસનો કાફલો ઘટના સ્થળે ઘસી આવ્યો હતો. જોકે તમામ મૃતકો પણ અમદાવાદના જ રહેવાસી હોવાનું ખુલ્લું છે. પોલીસ તપાસમાં એવું જાણવા મળ્યું છે કે GJ 1 RU 0077 નંબરની ઇનોવા કાર પૂર ઝડપે શામળાજી તરફથી આવી રહી હતી. જે એક વ્યક્તિ આ અકસ્માતમાં બચ્યો હતો તેની હાલત પણ ગંભીર છે અને તેને સારવાર અર્થે હિંમતનગરની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે, જ્યાં તેના પિતા વહેલી સવારે અમદાવાદથી હિંમતનગર ખાતે આવી પહોંચ્યા હતા. મૃતકોના નામ: 1, ધનવાની ચિરાગ રવિભાઈ, ઉંમર વર્ષ 23, કૈલાસરાજ હાઇટ્સ, કુબેરનગર, અમદાવાદ. રોહિત સાગર ઉદાની, ગોવિંદ, રાહુલ, રોહિત અને બર્થ. આ તમામ મૃતકોની લાશ પીએમ અર્થે હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે, જ્યારે ઈજાગ્રસ્ત હિંમતનગર સિવિલમાં સારવાર હેઠળ છે. હનીભાઈ શંકરલાલ તોતવાની, ઉંમર વર્ષ 22, કુબેરનગર, અમદાવાદ. ડીવાયએસપી એ કે પટેલે અકસ્માત અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે આજે વહેલી સવારે શામળાજીથી હિંમતનગર આવતા રોડ પર ઇનોવા કાર અને ટ્રેલર વચ્ચે અકસ્માત થયો હતો. ઇનોવા પાછળથી ટ્રેલરમાં ઘૂસી ગઈ હતી. શામળાજીથી હિંમતનગર આવતા રોડ પર સવારે ઇનોવા અને ટ્રેલર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ઇનોવા જે 8 લોકો સવાર હતા તેમાંથી 7 લોકોના મોત નીપજ્યા છે, જ્યારે એક વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થતાં તેને સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. આ તમામ મૃતક અમદાવાદના રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે. Botad Dastak news, LD Makwana, Botad.